નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 07/02/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1380 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1285 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1381 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1200 રૂપિયા પૂરા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1244 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 646થી 1251 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1220 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1351 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1201 રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 940થી 1240 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 960થી 1200 રૂપિયા પૂરા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1327 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 831થી 1400 રૂપિયા પૂરા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 840થી 1351 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1296 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 711થી 1306 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1362 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા પૂરા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1300 રૂપિયા પૂરા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1323થી 1323 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી ઊંચો ભાવ 1288 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1240 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1246 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1222 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1250 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 780થી 1251 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 970થી 1251 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1260 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1256 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1276 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 780થી 1236 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1284 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.